આને તો ફટાફટ ઢોર બાંધી દઈએ. અને તમે તમારા બાપાની અહીંયા આટો દેવા ગયા હતા તેમ કેવી મજા આવી? આમ ટાઈમ નીકળી ગયો કહે કે જ્યાં પાઇપ તોડી નાખ્યો, આમાં આટા ફેલ થઈ ગયા.
ટાઈમ તો હું
તો પાઇપ બદલાવાના હે પણ ખુલે એમ છે નહીં, બધી કટાઈને ફેલ થઈ ગયું. જાડી ગેસની ગઈને ગરમ કરી ફટાફટ ખોલી બદલાવીને મોટર ચાલુ કરાવી દઈએ. રાયડું નાખે તો હવે ફટાફટ ઢોર બાંધી દઈએ, પછી આગળનું કામ થાય. ડોલ ભરાઈ જાવી જોઈએ હો.
હમ આ કોણ રસોઈમાં ભર લઈ ત્યાં છે ને
હા, કેટલા દી ભેંસ દોવી પડતી હતી, બર પડતી હતું કે
તો ચાલ જામ.
કેને કેવું કા?
હા, કિને કેવું.
હેલો યુટ્યુબ ફેમિલી, પહેલાં તો ગુડ મોર્નિંગ, જય માતાજીને જય મુરલીધર. નવો દિવસ ઉગી ગયો અને નવા બ્લોગની શરૂઆત કરી દીધી આપણે. અને માધવભાઈ સાયકલ ફેરવે, કૃષ્ણબેનને આપણે સ્કૂલે મૂકતા આવ્યા આંગણવાડીમાં. હવે છે ને ઢોર બાંધવાનું છે ને મીંદડા હું અહીંયા આટા મારે. આજ મીંદડું સવારમાં મોડું ઉઠ્યું ને એટલે એને દૂધ મળ્યું નથી. જ્યાં દૂધ વહી ગયું ડેરીએ, એવું ઉઠ્યું ત્યાં ગાઈડનું જ્યાં જ્યાં કરીને હોતું રહી. તો હવે એને દૂધ પાવાનું થાય. સાનું મને ક્યાંકથી ફ્રીજમાંથી કાઢીને. હા હા, તે આ કેરું ખાધું ને તારા મોઢે અડધું તો સોયટું ગાંડા. ને અત્યારે મેં આપણે ગળું એક પાર્સલ આવ્યું હતું, ભેંસ માટે પાવડર મગાવ્યો હતો, તો એ પાર્સલ લઈ આવ્યા. જો આ પાર્સલ છે એ ભેંસનો ને પાડીનો પાવડર મગાવ્યો હતો ઓનલાઈન, તો એ લઈ આવ્યા. ને હવે એને આપવાનો થાય. આપણે મહિના દી પછી જોઈએ કેવું રિઝલ્ટ મળે એ હું તમને જાણ કરી. અને માધવભાઈ સાયકલ ફેરવે. તમે શું આટા મારો?
અમે નવરા થઈ જાય એટલે ટાઈમ પાસ.
અટાણ મહિને એવી થઈ ગયા છે?
હો, જી તો ઉગમણો છું,
કીપા દી ઉઈ ગયો દી આમ ઉગ્યો કેમ ઉગ્યો?
તો ઉગમણી બાજુ શું કે હું કોક દિવસ વહેલા નવરા થાય.
ઓહો હો. હાલો તો ફટાફટ ઢોર બાંધી દઈએ ને પછી કંઈક આગળ કામ કરવાનું થાય. શું થાય કે નક્કી નથી. ધારિયું ખાલી કરવું કા?
હા,
ધારિયામાં હે ને કડપ પડી હતી જૂની, બધી કાઢવાની છે સારો અને નવો ભરવાનો છે. હાલો વર્ગી જઈએ. હાલો તો ફટાફટ ઢોર બાંધી દઈએ. અને તમે તમારા બાપાની અહીંયા આટો દેવા ગયા હતા તેમ કેવી મજા આવી? આમ ટાઈમ નીકળી ગયો કહે કે
ટાઈમ તો હું કઈ ઘટ્યો.
તમને તો ઘટે જ ને. તમને એક દી રોકાવા દે, 5 દી દે કે મહિનો દીધી.
એ તો બાપાનું ઘર બાપાનું ઘર. તમે એમ કેમ કહો કે ક્યાં કઈ પણ જાય પણ હાંસ પડે એટલે દુનિયાનો સેડો ઘર.
આથી આ ઘર, આ તમારું હવે ઘર આ કહેવાય, બાપાનું ઘર ન કહેવાય.
હા, એ શું કહેવાય, ગાંડા ઘેલા પણ માવતર, ગાંડા ઘેલા પણ માવતર.
અહીંયા તમે મહેમાન કહેવાય. માવતર એ વસ્તુ હાસી.
હા હા
પછી છે ને ક્યાંક આપણે જઈએ ને તો એ મહેમાન હોય ને એ એકાદ બે દી હારા લાગે, પછી 10 દી રોકાવ તો મહેમાનને કડવા થઈ જાય. એટલે વહેલા હેર પછી હકલો કરીને આવતું રહેવું.
હા, એવું હોય કઈ?
તો
હા,
હાલો તો હવે હું તો આપણે સામું જોઈ, હવે અમને પાણી પાણીને બાંધી દો તો ફટાફટ બાંધી દે ઢોર. હવે આવી ગયા બાપા ત્યાંથી તો કામે વર્ગી જાવ. હાલો ખેતરમાં બગીચા બગીચા સાફ કરવાના છે.
હાલો હાલો.
કઈ કામ છે નહીં, આપણે બગીચા એની રાહ નથી જોઈએ, આપણે સાફ કરી નાખ્યો બધી કમ્પ્લીટ. હવે એને બેહવાનું જ છે,
હમ, તો તમે નરવી થઈ જાય ને માં તો.
ડબલ ખુરશી કરીને બેહવું જોઈએ. ને ભાઈ તો સાયકલ ફેરવવામાં મૂંઝાણ્યા. હાલો તો ઢોર બાંધી દઈએ. હવે ઘડિયાળમાં 12:15 વાગી ગયા ને હવે ફટાફટ આપણે છે ને કૃષ્ણાબેનનો ટાઈમ થઈ ગયો, તેડતા આવીએ. એ હું કૃષ્ણને તેડતા આવું.
હા હા, તમે તેમ કહેતા કે મેડમ બેઠી, મેડમ બેઠી, મેડમ પાણ
હાલો તો ફટાફટ. મેં ફોલવા લાગી. હાસુભાઈ
ફોલવા તો લાગી, પણ મારી પાસે કામ તો કરાવો ને. માંડવી ફોલવા હાથે દુખે
ત્યાં અહીંયા ફોયલી, અહીંયા થોડીક એટલી ફોયલી, બાકી તે વાતો કરતી હતી. આઈ ને આઈ ને આઈ ને. હાલો તો એટલી ફોલાય કે હવે દિવાળી સુધી એટલી હાલ છે.
તો વાંધો નહીં, ત્યાં સુધી શું કરાવીએ.
હાલો ભાઈ કે કૃષ્ણ તેડતા આવે. હાલો કૃષ્ણાબેનને તેડીને આવી ગયા ઘરે. અને અહીંયા છે ને મોટરનો એરવાલ છે ને, જ્યાં પાઇપ તોડી નાખ્યો, આમાં આટા ફેલ થઈ ગયા. તો પાઇપ બદલાવાના છે પણ ખુલે એમ છે નહીં, બધી કટાઈને ફેલ થઈ ગયું. જાડી ગેસની ગઈને ગરમ કરી ફટાફટ ખોલી બદલાવીને મોટર ચાલુ કરાવી દઈએ. હા તો ફટાફટ ગરમ કરી નાખીએ. અહીં દેખાતો નહીં હોય કે તાપ છે એ, પણ અહીંયા હાલે દુનિયાનો અવાજ સંભળાય. ગરમ કરીને આકડી ખોલ નાખીએ, પછી લગાડી દઈએ નવો પાઇપનો કટકો. બધા કહેતા હોય ને કે સાધન શું રાખવા, સાધન શું રાખવા, તે આમ કાયમ લાગે. જો કામ આપણું અટકે નહીં, થઈ જાય. એટલે આપણે બધી અલગ અલગ સાધન રાખવાના છે ને, શોખીન છે. હા તો ફાઇનલ છે ને રૂંઢાના 4 થઈ ગયા ને હવે છે ને આપણે ઢોર બાંધવાના છે. તો આ બધા રાયડું નાખે, તો હવે ફટાફટ ઢોર બાંધી દઈએ, પછી આગળનું કામ ક્યાં નીકળે કરવાનું થાય. બધા રાહ જોઈને ઊભા. હાલો ફટાફટ ઢોર બાંધી દઈએ પેલા.
હવે ફાઇનલી છે ને આપણે ઢોર બંધાઈ ગયા. જો મીંદડું આવી ગયું. આપણા બ્લોગમાં મીંદડું ન આવે ત્યાં સુધી બ્લોગ પૂરો જ ન થાય. બીજી વાર આવ્યો દિયાખામાં. એ ભાઈ, એ માધવ, એ કાના, કાનુ ભાઈ હોઈને ઉઠ્યા તે મૂડમાં નથી ગાડી. હાલો તો મળીએ તમને થોડી વાર પછી. હા તો સાંજના 6 વાગે ગયા ને હવે ફાઇનલી છે ને ભેંસ દોવાનું કામ હાલે. ડોલ ભરાઈ જાવી જોઈએ હો. હા.
આ કોણ રસોઈમાં ભર લઈ જાય છે ને.
નહીં, દૂધની ભરાવી જોઈએ, પાણીની નહીં.
દૂધની તો ગેરંટી ના આપો.
હા તો ઢોર દોવાઈ ગયા. ઢોરમાં તો એક જ ભેંસ છે, એક તો વેચી નાખી એટલે ભેંસ કહેવાય, ભેહું ન કહેવાય. અને આજ કેટલા દીએ ભેંસ દોવી પડી હતી બરમ પડતું હતું કે?
હે?
કેટલા દીએ ભેંસ દોવી પડતી હતી બર પડતું હતું કે?
તો ક્યાં જાઉં?
કિને કેવું કા?
હા, કિને કેવું?
આપણે 2-3 દી રોકાવા જઈએ તો જલસાઈ કરી ને તો પછી હવે દોવી પડે ને. મારો વારો પૂરો છે હમણાં, મને 2-3 દીનો ઓફ મળશે, 3-4 દી તારે દોવાનું છે.
એની દાઈસ ઉતારો કે રોકાવા ગઈ હતી?
હા, એ પછી કામ તો કરવું પડે ને. મારે આરામ
ભલે ને ગમે એટલા મહિના એ ગઈ હોય, કા 3-4 મહિના એ ગઈ હતી.
ગઈ હતી તો ખરી ને.
હા, તે જાવું તો પડે ને.
હા બસ તો હાલો તો હવે ચા પાઈ દો.
હા.
આદુ નાખીને ટાઈટ ઉડી જ આવી જોઈએ.
હા.
હા તો મસ્તનો ચા પાણી પી લઈએ, પછી દૂધ દઈ આવીએ. અને આજના બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ. કાલે ફરી મળીશું નવી સવાર સાથે, નવા બ્લોગમાં ધમાકેદાર એન્ટ્રી સાથે. તો ત્યાં સુધી બધાને જય માતાજી, જય મુરલીધર અને રામ રામ. આવજો, બાય બાય.